Guys, Tanvi આજે ગલ્લો લઈ આવી છે.
યથાશક્તિ પ્રમાણે.
જા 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 જા. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આજે તો અમે જઈએ છીએ લુણાવાડા. સવારના વાગ્યા છે 10 અને એક સગાઈનું ફંક્શન છે, એ અટેન્ડ કરવા જઈએ છીએ. અને સવાર સવારમાં તન્વીને થોડી ભૂખ લાગી હતી એટલે એ તો લઈ લીધા છે એને તો ચણા પુલાવ, અને મેં બી ખાધા હો પાછા થોડા ચણા પુલાવ. અને હવે તન્વી ખાય છે, હિવા અમારે ઊંઘે છે અને જઈએ છીએ ફંક્શન એટેન્ડ કરવા માટે. અને ગાઈસ, તમે પેલા વિડીયોને બહુ સપોર્ટ આપ્યો, એમને એમ સપોર્ટ કરતા રહેજો અને વિડીયો શેર કરતા રહેજો. અમને આવા જ સપોર્ટની જરૂર છે તમારા.
અમે મેઇન ફંક્શન જે હતું સગાઈનું ત્યાં આવી ગયા છીએ. આમાં આ પબ્લિક પણ આવી ગઈ છે. હિવાને રમાડે છે હારવી, મિત્તલ બેઠી છે. પબ્લિક પણ આવી ગઈ છે. અમુક લોકો જમવા બેસી ગયા છે. હિવા રમે છે, હિવાને હારવી રમાડે છે. અને તઈ જે નવયુગલો છે એવું કહેવાય, એમને બધા કોંગ્રેચ્યુલેશન કહેવા જાય છે. જમવામાં પહેલાં તો સલાડ છે, પછી દાળ છે, ભાત લીધા નથી, જગ્યા નથી એટલે. છોલે ચણાનું શાક, બટાકાનું શાક, પછી અમારામાં કંસા કોપરા પાક છે, મોતીચૂરના લાડવા છે, પૂરી છે અને કચોરી છે. આટલી વસ્તુઓ છે, જમી લઈએ. હારવી જમવા બેસી ગઈ છે. મિત્તલ બી ખાય છે. મિત્તલે કશું ગળી વસ્તુ નથી લીધી, નહીં ભાવતી. હિવાને સલાડ કચુંબરનું ખાય છે, કચુંબર કાકડીને. હિવા ચલો, શું ખાય બેટા?
અમે તો સિંગોડા લેવા ઊભા છીએ અહીં એક માસી જોડે.
કંકા તળાવ, કંકા તળાવ
કંકા તલાવ અમારા અહીંના ફેમસ છે, કંકા તલાવના સિંગોડા,
બધું ફેમસ છે.
એટલે સિંગોડા લઈએ છીએ. આ આજુબાજુ તમને બહુ બધા મળી જશે આવા.
તો ગાઈસ, હવે અમે દાદાના ઘરે તો આવી ગયા છીએ. હિવ તો દાદા જોડે મસ્ત રમે છે, એને તો મજા આવી ગઈ છે. અમે લુણાવાડા આવીએ એટલી વાર દાદાને તઈ ચક્કર મારી જ દઈએ છીએ, દાદાને મળવા આવીએ. દાદા એમ બોલ, દાદા દાદા દાદા, કેવું દાદા બોલ.
તો ચલો ગાઈસ, અમે લુણાવાડાથી ગયેલા સીબીએમ દાદાને મળવા માટે અને થોડુંક કામ હતું સીબીએમમાં, એટલે હવે એ પતાઈને નીકળીએ છીએ હવે હીરાપુર જવા માટે.
ગાઈસ, તન્વી આજે ગલ્લો લઈ આવી છે અને આ સાથિયારે ચોલ્લા ને હોલ્લા હું એ કર્યા છે બધા. લે, પહેલા 100 રૂપિયા હું આલુ નાખવા મારે. એક હોતા આલ દીધા, અંદર નાખી દીધા છે પાછા.
આટલા હારું ના લીધે હા, બીજું બધું નથી કે આટલા હારું ના લીધે.
બધા જોડે જા લઈને બધા હો હો નાખવા એમ કે જા.
યથાશક્તિ પ્રમાણે દાન.
જા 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 જા.
ચલો, પહેલા મોટા પપ્પા યથાશક્તિ પ્રમાણે દાન કરી દો.
હમણાં તો ખાલી છું.
જો ભાઈનો વિડીયો લઈ લેજો, ભાભી પછી આલ દેજો પછી.
બા, હું તો જાણું કે મને તો પૈસા આલે છે કે કશું ખાવાના આલે છે.
યથાશક્તિ પ્રમાણે નાખો દાન.
આલ દે 50 રૂપિયા સુધી નવો ગલ્લો ખોલે છે. ઊભી.
મજાક મજાકમાં કમાણી થઈ જાય છે ગાઈસ અમારે તો.
જીવન.
લે, આપણે એમ કરી ફાટેલી નોટ ના.
ના, ચલો મીવાન ના.
હા, મીવાન નાખ્યા ભાઈ.
એ પાછા મીવાના અલગ તમારા આલો એમ નહીં કહેતી. હા, ત્રણ વચ્ચે
ના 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 ના, મીવાન નહીં કે
મીવા આ બાને કે બાન 500 નોટ ના ખાવ.
મમ્મી તો બાકી.
બા કઈ ગયા? તો ગાઈસ, આ બાજુ ભાભી એ ખાવાનું બનાવીને તૈયાર રખા है.
ભાભી 500 નોટ
भेंडे का साग बनाया है और दाल बनाई है.
ભાભી એમ કોઈ સોન સોન વાળું એમ ભાઈ એમ.
ભાભી 500 નોટ નાખી.
भाभी પાસે તો 200 रुपये लेंगे.
ચાર્જ મોડા ના કાઢે.
200 रुपये लेंगे.
હવે ભૂરી બા મોટી નોટ કાઢી, હવે ભૂરી બા દીવો કરી નાખવાનો.
યથાશક્તિ પ્રમાણે દાન નાખો મમ્મી અંદર.
જેટલા હોય એટલા મમ્મી, એવું જરૂરી નથી તમે મોટી જાઓ. ના મમ્મી, એટલા બધા નથી આલો તને.
એના હાલવાના છે ને મારે.
ચલો, મમ્મીએ મોટી નોટ નાખી દીધી છે.
બધાના હાલ દીધા, હવે વાંધો નહીં. હા કે
<laughs> હિયા સુધી કારનો ખૂણામાં ભરાઈને રોતો તો હું એ નાખવાનું રહી ગયો પૈસા એમ કરીને. હિયાંશે બી નાખી દીધા છે ગલ્લામાં પૈસા.
કેવું રાત જોઈને નીકળી ગયું દેખો.
ગાઈસ, આજે દેવ દિવાળી છે તો હિયાંશ અને મિવાન બે થઈને 1000ની લટાર ફોડે છે. અહીં અહીં પેલી દસી પર અડાવવાનું. બસ, આવતો રહો, આવતા રહો, ચલો.
તારક મંડળ મેલી રાખતો પેલો તો પણ.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને અમારે તમારા સપોર્ટની જરૂર છે. સબસ્ક્રાઈબર 83 થયા છે, 100 સુધી ફટાફટ પહોંચાડો. ધન્યવાદ.